નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના ઓગસ્ટ મહિનામાં ફોર્મ ભરવાના હતા તે ક્યારથી શરૂ થઈ ગયા છે તે તેના વિશે હસમુખ પટેલ સાહેબ શું બોલ્યા તે આજના વિડીયોમાં આપણે જોઈશું અને હસમુખ પટેલ સર શું માહિતી આપે છે તે પણ આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને અત્યારે જ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. અને અત્યારે હજુ સુધી તમે તમારા મિત્રો સુધી આ વિડીયો શેર ના કરી તો જલ્દી શેર કરી દો, જેથી આવા જ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર કરજો. તો હવે આપણે જોઈએ કે હસમુખ પટેલ સરની આપણે માહિતી જોઈશું, પરંતુ ઉમેદવારો માટે અરજી કરવા માટે ખુલશે પોર્ટ્સ તો ક્યારે ખુલશે તે માહિતી એકાશી જોઈએ. તો હાલ ચાલી રહ્યો પીએસઆઈ લોકરક્ષણ ભરતીને લઈ મહત્વના સમાચાર. તો હવે હસમુખ પટેલ સર શું માહિતી આપે છે તે આપણે જોઈએ.
સાહેબ, આ પોર્ટલના સંદર્ભમાં જે ચાલુ ભરતી છે.
એક પ્રશ્ન એ છે કે આપણે એ વખતે એપ્રિલ મહિનામાં જ્યારે આપણે આ લોકરક્ષક અને પીએસઆઈની જાહેરાત આપી હતી અરજીઓ મેળવવાની, તો એ વખતે પરીક્ષાની સિઝન હતી અને પરિણામો આવ્યા નહોતા, એટલે ઉમેદવારોની રજૂઆત હતી અને આમ પણ આપણે ચોમાસા પછી લેખિત શારીરિક કસોટી લેવાના હતા, એટલે એવા ઉમેદવારો આ ભરતીની તકથી વંચિત ના રહી જાય એટલા માટે આપણે ઉમેદવારોને ત્યારે એવો વાયદો કર્યો હતો કે આપણે ઓગસ્ટ મહિનાનીમાં આપણે એ ફરીથી પોર્ટલ ખોલીશું અને તમને એવી તક આપીશું. એટલે આપણે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી એ પોર્ટલ આપણે ખોલી રહ્યા છીએ અને ઉમેદવારો કોઈ પણ કારણસર અગાઉ એમણે અરજી ના કરી શક્યા હોય પણ અત્યારે એ લોકો લાયક હોય અત્યારના તારીખો મુજબ, તો એ લોકો આની અંદર અરજી કરી શકશે. જે લોકોએ અરજી પહેલાં કરેલી છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. ડુપ્લિકેટ અરજી કરીને પ્રવેશ કરવાનો પ્રયત્ન કરવા કરનારા ઉમેદવારોને ગઈ વખતે પણ આપણે એમને આમાંથી બહાર ડિબાર કરેલા હતા. તો આ વખતે પણ હું કહું છું કે જે લોકોની અરજી થઈ ગઈ છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય, લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે, તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે, લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી. એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી. છવ્વીસ ઓગસ્ટથી આપણે એ વસ્તુ ખોલીએ છીએ, એની જાહેરાત પણ ટૂંક સમયમાં આપણે આપીશું.
એક સીબીઆરટીને લઈને ઇસ્યુ મોટાભાગના છોકરાઓમાં અત્યારે દેખાય છે, અન્ય ભરતી બોર્ડના એમાં ઇસ્યુ છે, એના કારણે આપણી ભરતી છે એ લેખિત પરીક્ષા મુજબ જ લેવાશે કે સીબીઆરટીમાં આ પ્રકારે કંઈ આગળ?
હમ હમ આપણે આખી આપણે બહુ જ વહેલા એની જાહેરાત કરી ચૂક્યા છીએ કે આપણે આ પરીક્ષા ઓન ઓફલાઈન આપણે લેવાના છીએ.
આભાર વિદ્યાર્થી મિત્રો, પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ. તો આજના વિડીયોમાં જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ આવા જ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તો અત્યારે જ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ ખાસ કરીને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો અમને આશા છે કે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરશો. તો બસ આભાર, જય હિન્દ, જય ભારત.